નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તેમને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આઠસોથી લઈને પંદરસો એકાણું રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો બોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બારસો પંચાણુંથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ચુમ્મોતેરથી લઈને પંદરસો એકસઠ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો નેવુંથી લઈને સોળસો સાત રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પાંચથી લઈને સોળસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો ચાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પંચ્યાસી રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવસો પાંત્રીસથી લઈને પંદરસો બાર રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં એક હજાર નેવ્યાસીથી લઈને પંદરસો પંચાવન રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પંચાવન રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો બત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પંચાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો પંચોતેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બારસો એકથી લઈને પંદરસો એક્યાસી રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા ભાવ રહ્યો હતો.